હડમતાળા પહોંચવા આવ્યા છે, થોડી જાય છે ને આ ચકરીને લીધેથી વેદુનો દાંત એક હલતો તો એ નીકળી ગયો. કંઈક કામમાં આવી, હવે આ ફિનિશ થવાની તૈયારીમાં છે. આ ભાઈને હજી હાલે છે ચકરી. ક્યાં તન ન લાગ્યું ને?
મને ન લાગ્યું, મને લાગ્યું ને એટલે હું ન રહ્યો.
એટલે હા, બાળકોના હલકા દાંત ન નીકળતા હોય તો આ ઉપયોગમાં આવે. નીકળી ગયો ને વેદુ, તો વાંધો નહીં, ખુલ્લું જ. ચાલો હવે હંસાબાને પૂછી લેજે હો. શું પૂછી લઈશ તું? હે, આવી ચકરી હવે બનાવતા જ નહીં એમ ને? ઈ હારું.
છોકરાઓને ખાવાની હોય, જીજીઓને ન ખાવાની હોય.
કોને ન ખાવાની હોય? મળી લ્યો આ માજીને. એ માજીનું નામ શું છે બા?
કુઈરમાં.
કુંવરમાં બેઠા છે. કુંવરમાં કેમ છો?
સારું હો ભાઈ, જેઠાણી આવ્યા, જય શ્રી કૃષ્ણ.
તો વાંધો નહીં. જો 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 ગઈ ગયું ભાઈ,
માં મારા પગ નથી.
ડોસીમાં મિલાપ થાય જૂનો. બાળકો જોવે છે પાછા. વેદુ વેદુ બતાવી તો તાર દાંત તૂટી ગયો? કયો તૂટ્યો? ઈ તૂટ્યો તે.
હવે તારા ઘરે મારે ભેગા કામ બહુ કર્યા બેટા.
હા, એ તો ખબર જ હોય ને.
વાગ્યું દઈ દીધું, વાગ્યું દઈ દીધું.
એને ચટણી
અહીંયા રહેવું નહીં ને શું વારે એમ હોય ને.
તું છે જામી મારો
એ તો એમ જ હોય. હવે આમાં કોઈને રહેવું છે નહીં અહીંયા, તો પછી માતાજીએ દર્શન કરી જાય. હા, જો રંગોળી કરી છે અહીંયા, વિખાઈ ગઈ હોય ને હવે. હા, પણ આ બાજુ આવેલ ને શિવું વેદુને શું થયું તું?
મારે કેમ જવું?
ઓલો એ ઓલા કરી હોય ને અહીંયા
કોને રંગોળી કરી? બાગે
બાઈએ ન કરી હોય, બીજી છો અહીંયા રહેતા હોય ને બાયું, એને કરી હોય.
તો
તું મને વેદુને શું થયું તું?
બાયું બધું
હે, આ થોડી છે.
પછી ઘરે જવાનું
ના ના, તારે અહીં રોકાઈ જવાનું. તું રોકાઈ જઈશ?
તો બધાને
બધાયને રોકાય, બધાય અમે જાશું, તું રોકાઈ જઈશ.
ના.
આમાં વિધિ આવી ગઈ છે, મારા મમ્મી છે.
ચાર ચાર લીટી કરી.
જો આમાં આવી ગયા.
પાંચ પાંચ ની બે ધરવાની હોય દસ. દાદા હરખી જ દીધી.
અને પછી
થોડી કઈ નાખે દાદા, એક કટકો કરજો.
આ મારું વાવાઝોડું, એની હારે શારદાભાઈ છે, મારા મમ્મી છે, અહીંયા અહીંયા છે.
અમારા પરિવારની બે જનરેશનની નાની બેનું છે, શારદાભાઈ છે અને વિધિ છે.
પપ્પા
હમ
હમ
હાલો, મારા કાકા છે. હાલો, ગઈડાબા મળી ગયા. આલ્બમમાંથી સર્ચ ઓપરેશન હાલે છે.
બતાવો બતાવો ગઈ ઢબા
આ રહ્યા જો, વેદુ જોવા આવી.
એના બી તો માથું
તું
કરી જાઉં
તો આ શું છે? થોયડી નથી તો
આપણે માતાજી આવ્યા છે થોડી જો.
એ લાગી જાઉં પછી આપણે ગોળા બતાવી
થોયડી જ છે. તો તો થોયડી કોને કહેવાય?
થોડી આગું કહેવાય.
ત્યાં શું હોય? ઊભો રહે એ કે ને.
ત્યાં આગું હોય થોડી,
વાડી વાડી
વાડી વાડી.
પછી આપણે ગોળા બતાવી.
હા, પણ હમણાં આવશે, થોયડી આવશે ને રસ્તામાં, ત્યાં તને ઉતાર દેવું, ત્યાં રહી જતું. ગામડાની મોજ. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
પાડોશીને મળી આવે ને કા.
હે
મંદિરે.
હાલો, અંદર કેવું ખડ છે જોઈ લઈ. ખડની વણઝાર છે. મીંદડી ન હોય હવે, વહી ગઈ હોય મીંદડી.
યાદ છે?
મીંદડી ક્યાં હતી શિવ?
તમે શું કહેતા હતા?
કાંઈ નહીં, અહીંયા જે જે કરવાનું છે.
આ રસોડાનું ઓલું કર્યું કર્યું તી હરખું કર્યું બાબા?
અહીંયા રહેતા પેલા વેદુ ગઈડાબા અને દાદા ને એ બધા રૂમ છે, ચાર રૂમ છે. એમાં બધું માંડવી ને કપાસ ને બધું ભર્યું હોય. આ રૂમમાં ટીવી હતું નાનું, અહીંયા રહેતા.
એ સવારમાં વહેલું ટિફિન લઈને આવવું હોય.
આ બીજો રૂમ, આમાં કોઠલો ને બધું ગાઈડલા ને ગોદડા ને એવું બધું હતું.
વારી થોડું થોડું સાફ કરવું જોઈએ ને.
મીંદડા ક્યાં? મીંદડા
એમ નહીં, વારી ચોરી સાફું કરવા તો એમને નું થઈ સાફ વારી
ને ઓમાં દવા ને એવું ભર્યું હતું.
મીંદડા ક્યાં છે?
ચોરી.
એમને વારવાનું હોય.
કોણ વારે?
મીંદડા ક્યાં?
મીંદડા વયા ગયા કે અહીંયા ને અહીંયા થોડા આ રહ્યા.
મીંદડા મોટા થઈ ગયા એટલે વયા
આ મીંદડા ભેગા લઈ આવ્યા આપણે.
તમે કહેતા હતા.
મીંદડા બે ભેગા તો આવ્યા, એક અહીંયા ને એક વાન.
મીંદડા મોટા થઈ ગયા ને એટલે વયા ગયા.
એવડા ને એવડા ન હોય ને પછી
હા, એ
હલો પાછું બોલ.
દાંતેથી જો હાકરની કણિયું ભાંગે છે, ભલે દાંત તૂટી ગયો તો.
આવું
હમ
એમાં તાળું માર્યું,
તાળું ક્યાં છે?
હમ
તાળું એ એ ચાવ્યું મૂકી છે.
એને તાળું ક્યાં છે? તે
છે છે એમાં હમણાં ખોલે.
જરા ઈંધણી હેઠે ચાલી જશે.
હે
ઈંધણ
બાને ઓલું બાયણું ખોલવું છે. ચંપલ પહેરી જ લેવાય હવે, અહીંયા ચંપલ કાઢીને શું છે? સાપ
આ ઈ ઘર તો ખાલી નથી આખું.
હમ એ તો ખાલી જ છે. હા હા હા,
ક્યાં છે બી?
બાનો સિક્રેટ ખજાનો આમાં તો દસિયા વીસિયા વાળું ગોતે ભાઈ.
આ રહ્યા.
આ રહ્યા, લઈ લ્યો હાલો. અરે પણ હા હા, એ તને
મને એમાંથી જોઈ છે
પણ તું લેવા તો દે.
પાંચ સિક્કા તારા, પાંચ વિધિફિયાના ને
ડબ્બામાં નાખ્યા તા છે ને.
રાણી સિક્કા કાઢ્યા હો.
રાણી ટીકા નથી છે.
હા, એ રાણી સિક્કા જ કહેવાય ને, પાંચિયા અટાણે
પાંચિયા છે,
કેટલા મસ્ત ના હે.
નકરા પાંચિયા.
ન કે અત્યારે હોય નહીં કોઈ પાસે.
દે
નકરા પાસિયા.
આજ ઓલો મને કહેતો થતો તે મારે સિક્કા જોઈશે, સિક્કા સિક્કા.
આનો દેવાય હો, ચોરી જાય પાંચિયા.
ન દેવાય, રાખવા છે ભલે રહ્યા.
એ તો રાખવાના જ હોય ને, આ બધા રાણી સિક્કા છે પાંચિયા જાત જાતના.
ત્યાં લઈ ગયો.
તાર મમ્મી જવા દે ભંગાર.
ના ભાઈ ના, હવે એ શું જવા દે.
મેં ઉપાડી
તમારા કપડા છે.
હા એમ.
હા
ભંગારમાં થોડાક લેવા છે.
છે, હવે આને જવા થોડા દેવાય. વજન ઉપર પાંચિયા મળશે આમાં, જો વજન થઈ જાય અઢીસો.
મમ્મી આવા દુકાન આપી તો આપે આપણને.
લ્યો હાલો.
વાડીએ જવું છે.
હા, વાડીએ જવું છે.
આમાં ચોકડી માંડવી
ભાઈ બેન જો માંડવી વીણવા માટે મોકલ્યા. આમાં કોકો કોલા પોપટા રહી ગયા હોય ને, ભલે ને બગડેલા હોય, કસરત થાય એટલે કેટલીક વીણીને આવે જોઈએ હમણાં હાથમાં રહી ગયેલી માંડવી.
બે પછડા બે કરે છે.
એમાં વાત જોહે આવીને શું કરે છે એ જોઈ હવે.
આમથી અહીં
માંડવી વીણવા ગયા છો આ છોકરા.
હા,
મેં કીધું લાંબા છે એટલા વાવી દે એટલે એટલું પૂરું થઈ જાય.
ઉથલ મારે ને એ કેદી ઉથલ મારવાની હતી નગર.
એ અટાણે ઈ જ કરે છે છોકરા.
આયો પપ્પા,
શું લઈ આવ્યો
ચિરાગના ઘરના હા બે ઘરે જ
માંડવી લેતા આવ્યો. આર્યો
તું ન થાય ને બધા છોકરાઓ હાચવવા. એ આ બધાયને આ બધાયને કોરોના થઈ ગયો હતો તૈયાર જ આ મારે ટૂંકમાં
પપ્પા, રહ્યું છે.
મારા ભાભીને કેમ
મને રેડી છે.
બહુ કોરોના
શરીર અધૂરું થઈ ગયું, પછી બે હવા
સારી વધી ગયું ને.
નાના મોટા
ઉત્પાદન નહીં.
હવે? આનું શું કરવાનું?
એટલે આમ પછી ખાવાનું.
અને આ છોકરાઓ ત્યાં જો સ્કૂલે જવાનું હોય, વારા ફરતી આ હવાર જાય, ઓલી બપોર જાય, એના લંચ બોક્સ ભરવા અને એમાંથી જ નવરાય ન થાય પછી.
હે?
અંધારું કે મોટર બંધ કરવા થાય ને એટલે બે જણા ભેગો લઈ આવતો અને એમ કે જી બુલેટ ઉપાડે ને એ હાકે. તમારો બુલેટ થી હું શરૂઆત કરી.
પપ્પા, એ પડી ગયું.
બરાબર તો એક વાર ઓલો
નવ ખાવ.
ઈ બુલેટ હજી છે હો મારા મામાજી.
ઓલો ઝીણકો બટુકભાઈ નો એક
હા,
હા લ્યો ને તાજો.
વાર પડી ગયો ને હું ભૂરા હતા બે પજાડ્યા ને પંકજ પટેલ થઈ ડોક્ટર.
બસ.
હા તો એનું નામ
હજી આ
તમે બુલેટ હજી મારા
હા, એ બુલેટ હજી છે જૂનું.
બુલેટ હજી હાલે છે આ અસલ.
એના પછી જે લીધેલું હતું એ દઈ દીધું, પણ આ પેલું જે હતું ને તો હજી છે.
મારા મામાજી પાસે છે હજી.
હવે પણ એવા ડીઝલ આવતાય નથી ને, હવે પેટ્રોલ થઈ ગયા.
એ પછી ડીઝલ
ખાતી નથી ખાલી.
આવડું આ ઓલું
એક લીધું.
પીળા કલર જેવું હતું ને.
હા, ઈ જ ઈ જ.
એ જ છે અત્યારે. એને કાળો કરી નાખ્યો.
હવે આને શું કરવાના?
આમાં શિવુનોય ભાગ છે, બેયનો ભાગ છે.
સીવું એ તો
શિવુ એ વીણા છે.
એવું નહીં, મજુ કાં બે.
શું થયું? વેદુ શિવું બે વીણા હો ભાઈ. આ મઢાવા જોહે ને, ફ્રેમમાં મઢાવા જોહે. વેદુ આટલું કામ કર્યું.
એ ખાતી નહીં, જોજી હારું હોય તો ખાઈ જાય, નહીં હારું હોય.
ફોલીને જોવે એમાં કોક વળી હારો નીકળે.